આ સાવ પાગલ ઓરત છે, દેખાતું નથી? જરા ધીમે કચરો વાળો ને.
બહુ કચરો ઉડે છે તો ઘરમાં જઈને બેસો ને, કચરો તો ઉડશે જ તે.
અરે 2 મિનિટ ખમો ને.
તો ઘરમાં જઈને બેસો, કચરો તો ઉડશે જ તે. બહુ ચરબી ચડી છે તમને? શું છે? કેમ મને હરકતો કરો છો?
તું શું જોવે છે? આપણી મમ્મી નહીં આવી?
ભાગવા દે તું મને, નહીં તો મારો વારો પડી જશે.
તો જા, મારે નથી આવું.
શું છે રોજ રોજ જાગૃતિ? આ તો રોજનું થયું. હાલ હવે ઘરમાં.
અરે પણ જોવો તો ખરી, રોજ રોજ હેરાન કરે છે એને કેટલી વખત કહેવાનું હોય? જોઈ લઈશ તને, તું જોઈ લેજે. હા, તો જોઈ લેજે.
હા હા, જોઈ લેજે, જા. જોવું છે ને, જોઈ લેજે.
અરે શું છે આ રોજ રોજની જાગૃતિ?
અરે કાંઈ નહીં, રોજ સવારમાં પડે ને કચરો વાળતા હોય ને તો રોજ બાજુ વળી આવીને કે ઉડાડે છે, ઉડાડે છે. રોજ સવાર થતી નથી ને આમ લોટો લઈને ઊભી રહે છે. થોડી વાર રાહ નથી જોઈ શકતી? જ્યારે હોય ત્યારે હું જ એને કચરો ઉડાડું છું, હું જ નડું છું એને, બીજું કોઈ નથી નડતું. રોજની મગજમારી છે. માણસ કેટલી વાર સહન કરે આ બધું?
પાડોશી હારે લપટ ન કરવાની. આપણે આપણું કામ કરવાનું હોય, બરોબર? એ લપુ ખોટી કરવાની જ ન હોય. આપણે છે ને આપણું કામ ને બસ.
હા ભાભી, હા મજા મજા. જાગૃતિ, હા, એ બાજુવાળાના ત્યાં થોડો માથાકૂટ કરી દીધી. હા, એટલે આપણા સગાવાલા જ કામ આવશે, બીજા કોઈ કામ નહીં આવે. કાંઈ વાતું જ કરવી તારે એમની હારે વાતો કર ને કર.
હેલો, હા ભાભી બોલો. અરે કાંઈ નહીં, રોજ રોજની મગજમારી છે બાજુવાળાને, રોજ ચાલ્યા કરે. એ ભાઈ, અહીંયા બધું શું માંડ્યું છે? અહીંયા મારે ઘરની સામે નહીં ઊભું રહેવાનું, આમ રવાના થાવ અહીંયાથી.
અહીંયા આવીને શું ઉભા રહ્યા? નીકળો તો, ખટારો લ્યો તો તમારે અહીંયાથી.
જી, સોરી.
મને અહીંથી ભાગવા દે, નહીતર હું આટામાં આવી જઈશ.
બધાના ઘરે લાઈટ છે ને મારા ઘરે કેમ નથી? શું કરું હવે? ચાલો ને ઇલેક્ટ્રિક વાળાને ફોન કરું છું. ઓહો, કોઈનો ફોન નથી લાગતો તો કોઈ ફ્રી નથી ઇલેક્ટ્રિક વાળા. હવે શું કરું?
બેન કંઈક પ્રોબ્લેમમાં લાગે છે, શું કરું?
અહીંયા આવીને શું ઉભા રહ્યા? નીકળો તો, ખટારો લ્યો તો તમારે અહીંયાથી. નીકળો તો, ખટારો લ્યો તો તમારે અહીંયાથી.
પૂછું કે નહીં? ચાલ પૂછા તો દે.
બેન, તમે કંઈક પ્રોબ્લેમમાં લાગો છો, તો હું જાણી શકું શું પ્રોબ્લેમમાં છો?
અરે ભાઈ, શું કહું હવે તમને, આ ત્રણ ચાર ઇલેક્ટ્રિક વાળાને ફોન કર્યા, કોઈ ઇલેક્ટ્રિક વાળું નથી મળતું. મારા ઘરે લાઈટ નથી, શું કહું હવે?
તો હું બરાબર કરી આપું?
ભાઈ, હવે રેવા દો ને, આ ઇલેક્ટ્રિક નું કામ છે બધું, કાંઈ તમારું આ બેગ લઈને ફરવાનું કામ નથી.
એમ નહીં, મારું આ જ કામ છે. હું કંપનીમાં અને બારે આ જ કામ રાખું છું, ઇલેક્ટ્રિકના જ કામ કરું છું.
ઓહો, સાચે તમે આ કામ કરો છો?
હા,
તો ભાઈ, પ્લીઝ મને કરી આપો ને, પ્લીઝ, સોરી હો.
100% કરી આપો. લો, થઈ ગયું.
થઈ ગયું? Thank you so much ભાઈ, thank you.
એમાં thank you શાનું?
કેટલા પૈસા આપવાના છે?
એમાં પૈસા શાના? આ તો મારો પાડોશી ધર્મ છે. પાડોશી પાડોશીને કામ નહીં આવે તો કોને આવશે?
સાચી વાત ભાઈ.
ચલો, મળીએ.
Thank you ભાઈ.
દિવ્યાંશ, અહીંયા આવ બેટા. હું બારે જાઉં છું, અહીંયા જ રમજે આટલામાં, ક્યાંય જતો નહીં, ઓકે? થોડી વારમાં પાછી આવું છું. ઓકે, જાઓ રમો.
બરોબર તો છે ને આ?
હા, તમારું શું નામ છે બેન? કોણ તમે?
હું આની મમ્મી છું.
ઓકે, હવે બરાબર છે એની તબિયત. થોડું માથામાં ઈજા હતી તો હવે વાંધો નથી. મેં ડ્રેસિંગ કરીને ઇન્જેક્શન આપી દીધું છે. હવે એની તબિયત ખૂબ સારી છે.
Okay, thank you.
Thank you મારો નહીં, આ લોકોનું માનો. એ લોકો સમય સૂચકતા દાખવીને એ લોકોને છોકરાને સમયસર લઈ આવ્યા, જેથી કરીને હવે એની તબિયત સારી છે.
Thank you, thank you તમારો બી ભાઈ. સોરી, મારી કાંઈ બી ભૂલ થઈ હોય તો.
કાંઈ વાંધો નહીં.
બેન, સાંભળો જરા. સોરી, મેં તમારી જોડે આટલો દૂર વ્યવહાર કર્યો તોય તમે લોકો જ કામ આવ્યા, બીજું કોઈ કામ ના આવ્યું.
ના ના, આ તો એક પાડોશી તરીકેનો એક ધર્મ છે, માનવતાની એક ફરજ છે. પાડોશી નહીં કામ આવે તો બીજું કોણ કામ આવે?
હવે મને સમજાયું કે સગાવાલા તો આટલા દૂર રહે છે, કોઈ કામ નથી આવતું. પેલો સગો તે પાડોશી.
શું થયું?